સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કાર્યવાહી કંઈક ખોવાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સુરેન્દ્રનગરનાં રાજ માર્ગ પર મસમોટો ભૂવો પડ્યો હતો અને ભૂવો પડ્યો પરંતુ પાલિકા તંત્ર ડોકાયું પણ નહીં. પ્રજા મરે તેની પાલિકાને સહેજ પણ પડી ન હોય તેવું જોવા મળ્યું હતું. અતિ ટ્રાફિકથી ધમધમતા આ માર્ગ પર અનેક વાહન ચાલકો માંડ માંડ બચ્યા હતા. સ્થાનિકોએ આખી રાત ધ્યાન રાખ્યું અને આડસ મૂકી લોકોને ચેતવ્યા હતા, પણ મહાનગરપાલિકાના કમિશનરે અહીં આવવાની તસ્દી સુદ્ધા લીધી નહીં. હજુ તો ચોમાસાનો પ્રથમ વરસાદ છે ત્યાં જ તંત્ર બેજવાબદાર રહ્યું છે. લોકો કહી રહ્યા છે કે હજુ તો આખો વરસાદ બાકી છે, ત્યારે શું હાલત થશે તે તો ભગવાન જાણે. જોકે સુરેન્દ્રનગર શહેરના એક પણ રસ્તા સારા નથી રહ્યા અને ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય રહ્યું છે અને તેમાં પાણી ભરાતા અનેક વાહનો ખાડામાં ખાબકે ત્યારે કોઈકના હાડકા પણ ભાંગી જશે. ત્યારે હવે જોવું રહ્યું કે મહાનગરપાલિકાના કમિશનર ક્યારે જાગે છે અને સુરેન્દ્રનગર વાસીઓની આ પીડા ક્યારે દૂર થાય છે. રિપોર્ટર રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.